વાંધો નહીં.
મુન્નાભાઈ હકીમભાઈ જોખિયા.
મુન્નાભાઈ, ક્યાંથી આવ્યા છો અને શું બનાવ બન્યો હતો?
હું રાજુલાથી આવું છું. મારે પહેલી તારીખનો બનાવ બન્યો હતો કે મારા ભાઈને ધોકાને પાઇપો ત્રણ જણાએ માર્યો ને તે આજે ગુજરી ગયો છે.
કઈ જગ્યાએ આવ્યા હતા અને કઈ જગ્યાએ બનાવ બનેલો છે?
આ મામલેદાર ઓફિસ રાજુલા પાસે બની ગયો ને પછી તાત્કાલિક ભાવનગર આવ્યો ને આજે સોળ તારીખે ગુજરી ગયા છે.
કોણે માર્યા હતા?
મારવામાં કોણ કોણ હતું?
જાફરભાઈ ને એક બીજો એક છોકરો હતો ને એક ઈસુફભાઈ હતા.
કેટલો સમય પહેલા મારામારી થઈ હતી?
પહેલી તારીખે બન્યું છે.
શું કારણ શું હતું મારવાનું?
જમીન બારામાં આ એ
કોની જમીનનું હતું?
મારા દાદાની જમીન હતી ને એ જાફરભાઈ પાસે એ છે ને, તો આને અરજી કરીને તો આને મારવાની ધમકી મારતા ને આજે માર્યો એને.
અરજી કરી પછી મામલતદારે કાંઈ રજૂ કર્યા પછી ના થયું મારામારી?
હા, ત્યાં મામલેદારે આ કાગળ દેવા ગયો હતો ને ત્યાંથી એને આવતો હતો ને ઘરે ત્યાં ત્યારે મારામારી બની.
હાલ પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
અત્યારે એ ત્રણ જણાને પકડી લીધા છે.